જય હિન્દ, જય ગિરનારી મિત્રો. વંદે ગિરનાર પ્રાકૃતિક ફાર્મ, ભેસવડીથી આંબા રોડ, તાલુકો લીલિયા. તો મિત્રો, હવેનો સમય અને હવેની બીમારીઓ જોતા એવું લાગે છે કે ખરેખર માણસે બીમાર પડે છે એના કરતાં બીમાર જ ના પડે એવો ખોરાક ખાવો જોઈએ, જેથી આપણે તંદુરસ્ત જીવન જીવી શકીએ. તો આપણા વંદે ગિરનાર પ્રાકૃતિક ફાર્મમાં કેવી રીતના બધા પાક ઉછેરવામાં આવે છે, ચાલો આપણે થોડીક નજર કરીએ. તો મિત્રો, આ બધી આપણા પ્રાકૃતિક ફાર્મની મેડિસિન છે, આપણે જાતે બનાવેલી દવા. એમાં જોઈ લો, ગૌકૃપામૃતમ બેક્ટેરિયા છે, વિવિધ વસ્તુ છે, બિલ્લાનું જૈવિક રસાયણ, બિલ્લા ફળનું, પછી લેમન એટલે કે લીંબુનું જૈવ રસાયણ, ઓરેન્જ એટલે નારંગીનું જૈવ રસાયણ, આમળા છે, ગાયની છાશ છે, પપૈયાનું એન્ઝાઇમ છે, બનાના એન્ઝાઇમ છે, ઉર્જાજલ છે, લીંબોળીનું તેલ છે, ફટકડી છે, ગૌકૃપા અમૃતમ છે, કડવો લીમડો છે, કડવા લીમડાના પાનનો ઉકાળો છે, અગ્નિહોત્રની ભસ્મ છે. આપણે જે દેશી જે જૂનો બાજરો કહેવાય પહાડી, દેશી બાજરો વાવેલો છે, એમાં આજે પિયત કરવાનું છે. તો એ પિયતમાં આપણે જવા દેવાનું છે, પાણી પાવાનું છે. તો એમાં ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા તેમજ પપૈયાનું જૈવિક રસાયણ, જે આપણી પાસે ઘણા સમયથી ઓલરેડી તૈયાર છે. જે બસો લીટરનું બેરલ હોય એમાં વીસ લીટર આપણે પપૈયાનું જૈવિક રસાયણ નાખવાનું છે. તો મિત્રો, તમે જોયું, આ બસો લીટર ગૌકૃપા અમૃતમના બેક્ટેરિયા છે. તો મિત્રો, આ બસો લીટર ગૌકૃપા અમૃતમના બેક્ટેરિયા આપણી પાસે તૈયાર છે. એની અંદર આપણે વીસ લીટર પપૈયાનું જૈવિક રસાયણ નાખ્યું. હવે એનો આપણને ડબલ ફાયદો મળશે કે બેક્ટેરિયા છે એ આપણા ખેતરમાં આજે બાજરો પાવાનો છે, દેશી બાજરો, તો એમાં જશે બેક્ટેરિયા, એટલે જે બીજા કીટક હશે એ બધાને બેક્ટેરિયા ખાઈ જશે. અને એ બેક્ટેરિયાને ડેવલપ થવા માટે આપણે ડેવલપ કરીને જ નાખ્યા છે, પણ અંદર ખેતરમાં જઈને પણ એમનો ખોરાક લેવા માટે પપૈયાનું જૈવિક રસાયણ છે એ ખૂબ અસરકારક કરશે. એટલે બેક્ટેરિયા લાખો અરબો ખરબોની સંખ્યામાં વધતા જશે અને જે ફાયદાકારક બેક્ટેરિયા છે દરેક રીતે આપણા પાકને સુરક્ષા. બીજી વસ્તુ કે ઓલરેડી બેક્ટેરિયા આની અંદર આપણે તૈયાર કરેલા જ હતા, તો બેક્ટેરિયાનો ખોરાક અને આપણી બાજરીને એમ કહીશ કે બાજરા માટે ફૂડ સપ્લિમેન્ટ ગણો તો ફૂડ સપ્લિમેન્ટ, બાજરા માટે વિટામિન ને ટોનિક ગણો તો ટોનિક, અને દરેક તત્વોથી ભરપૂર જે પપૈયાનું જૈવિક રસાયણ છે એ તો તમે જાણો જ છો કે મિત્રો, પાકા પપૈયાના જે ગુણ હોય છે, લીવર ટોનિક હોય છે, ભૂખવર્ધક હોય છે, સારી ઊંઘ આપે છે, પાચન શક્તિ સારી કરે છે, તેમજ બીપી અને કિડનીના રોગો માટે શ્રેષ્ઠ છે. બીપી એટલે કે હૃદયની અને કિડનીની ગમે એ તકલીફ હોય, એના રિલેટેડ કોઈ પણ શરીરમાં ગમે એ બીમારી હોય, દરેક વસ્તુમાં આ જે રસાયણ આપણે બનાવ્યું ને અત્યારે જે બાજરામાં જવા દે એ અસર કરે છે. તો એટલો બાજરો ભરાવદાર થશે, એને પૂરા પોષક તત્વો મળશે. એમાં આયરન આવી ગયું, કેલ્શિયમ આવી ગયું, એમાં ગોળ આવે એટલે આયરન આવે, કેલ્શિયમ આવે, પોટાશ આવે. તેમજ સ્કિન અને વાળને લગતા દરેક જે રોગો હોય એમાં જેટલા વિટામિનની જે ખામી હોય માણસોને, એ બધી વસ્તુ આપણે બાજરીને અત્યારે પાય છે. હવે આ બાજરી છે ને એક ખોરાક તો છે જ, પણ ખોરાકની સાથે સાથે એક દવાનું કામ કરશે. આ બાજરાને આપણે એટલા બધા ગુણો સાથે, ભરપૂર પોષક તત્વો સાથે પિયતમાં જે પ્રવાહીઓ આપીએ છીએ, જે રસાયણો આપીએ છીએ, એ દેશી વસ્તુ આપણા ખેતરમાં જ બનાવેલી ને આપણે જાતે જ બનાવેલી, કોઈ પણ બહારની વસ્તુ નહીં. એ વસ્તુ એનો પાક જ્યારે તૈયાર થશે ત્યારે એના દરેક લાભ છે એ માણસોને મળી જશે. આ આપણે ચાલુ કરી દીધું છે પપૈયાનું જૈવિક રસાયણ અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા બંને. આવી રીતે આપણે પાણીમાં એમને પિયત સાથે જવા દેવાનું છે. તો આખા ખેતરમાં અને પૂરી બાજરીમાં આ વસ્તુ જશે. આ રસાયણનો જે બાજરીને ફાયદો થશે, એ પાકશે ત્યારે આપણા પેટમાં આવશે અનાજ, એ અનાજમાં પણ આપણા બાળ. તો મિત્રો, આ બાજરો ખોરાક તરીકે જ્યારે જે માણસના પેટમાં જશે અનાજ તરીકે, બરાબર, તો એમને જે અત્યારે આપણે વિટામિન બી ટ્વેલ્વ ઘટી જાય છે અને બી બી કોમ્પ્લેક્સની બી ટ્વેલ્વની ગોળીઓને ઇન્જેક્શનો લેવા પડે છે, તેમજ કેલ્શિયમ ઘટે છે ને સાંધા દુખે છે ને ફલાણું ઢીકણું કમરના દુખાવા ને આ ને તે, એ બધા રોગોની આપણે જે દવા લેવી છે ને એ દવા જ ના લેવી પડે, કારણ કે એ જે દવા એમાં કેલ્શિયમ અને આયરનની જે ખામી હોય છે બી ટ્વેલ્વની, એ બધી વસ્તુ આપણે આ છોડમાં, આપણા પાકમાં આપણે આપીએ છીએ. તો આ વસ્તુ જે આપણા પેટમાં જાય ત્યારે દરેક ગુણો આપણને, દરેક પોષક તત્વો આપમેળે મળી જત મળી જશે. એટલે આપણે અલગથી કોઈ દવા લેવાની જરૂર નહીં પડે, કોઈ બીમારી પણ આપણને નહીં થાય અને પૂરા પોષક તત્વો સાથે આપણા બાળકોને ભવિષ્યની પેઢી માટે અને આપણા માટે ખરેખર આ ખૂબ જ ઉપયોગી એવું પિયત છે, સારું. તો આ હતો આપણો ઓર્ગેનિક અને પ્રાકૃતિક બાજરો. તો મિત્રો, યુરિયા, પેસ્ટિસાઇડ ને કોઈપણ કેમિકલવાળી દવાઓ છે એ ખાવી એના કરતાં પ્રાકૃતિક વસ્તુ, કુદરતી રીતે પદ્ધતિથી પકવેલી વસ્તુ ખાવી સારી. પ્રાકૃતિક ખાવ, ઝેર વગરનું ખાવ અને ઝેર વગરનું ખવડાવો.